વડોદરા પાદરા ડભાસા રોડ પર મહલી તલાવડી પાસે યુવકની હત્યા. મોડી રાત્રે ઘર બહાર સૂતા યુવકના શરીર પર છાતીના તેમજ માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી હત્યા કરી હોવાની આશંકા. સનાભાઈ રાવજીભાઈ ચાવડા નામના યુવકની હત્યા કરવામાં આવી. પરિવાર અંદર સૂતો હતો, યુવક બહાર સૂતો હતો ત્યારે બની ઘટના. પાદરા પોલીસે પહોંચી ઘટના સ્થળે સીસીટીવી અને આજુબાજુના લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી. હત્યાનો ભેદ ઉકેલવા વિવિધ એજન્સીઓની તપાસ શરૂ.
આજરોજ પાદરા જંબુસર હાઈવે પર જે મહુલી તલાવડી ગામ છે ત્યાં એક સનાભાઈ ચાવડા કરીને આશરે 45 વર્ષની ઉંમર છે, તે ઘરે એમના જોતા એમને મૃત મળી આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મર્ડર થયું હોય એવી આશંકા છે અને પોલીસની તમામ ટીમો અહીં લાગેલી છે અને આગળની તપાસ ચાલુ છે. અત્યાર સુધી પ્રાથમિક તપાસમાં તો અત્યારે મર્ડર થયેલું એવું લાગે છે અને તપાસ ચાલુ છે. આગળ જે પણ કંઈ અપડેટ આવશે આપની સાથે શેર કરવામાં આવશે. યસ.
ચાવડા મોતીભાઈ રાવજીભાઈ રહીએ મહલી અને મારા ભાઈને આ રીતના કંઈક કોઈ મારી નાખ્યો છે અને મેં એની તપાસ પોલીસ માટે પોલીસ ફરિયાદ કરી છે. એમાં પોલીસ બધું સ્થાનિક જગ્યાએ પર છે અને જે કંઈ મારા ભાઈને જે કંઈ જેને કર્યું હોય તેને કડક ને કડક સજા થવી જોઈએ અને મારા ભાઈના જે કંઈ આવું મર્ડર કે જે કંઈ કર્યું હોય એને જલ્દી જલ્દી પોલીસ શોધી કાઢે. ઘટના સ્થળ પર પોલીસ અત્યારે હાજર છે.
ઘટના કેવી રીતે બની, કેટલા વાગે બની?
ઘટના અમે લોકો રાત્રે સૂઈ ગયા હતા એટલે અમે દૂધ ભરવા ગયા, દૂધ ડેરી પછી આવ્યો તો 7, 7:30 મને ખબર પડી કે આવું થયું છે.